બનાસકાંઠામાં સ્વાતંત્રતા પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી ડીસા મુકામે યોજાઈ. કાર્યક્રમના સુચારુ આયોજન માટે જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી આ વર્ષે બનાસકાંઠા જિલ્લાના ડીસા મુકામે ટીસીડી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવશે. જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણીના સુચારુ આયોજન અને કાર્યક્રમની પૂર્વ તૈયારીઓની સમીક્ષા સાથે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી, પાલનપુર ખાતે જિલ્લા વહીવટીતંત્રના અધિકારીશ્રીઓની બેઠક યોજાઈ. સ્વતંત્રતા દિવસની ઉજવણી અંતર્ગત યોજાયેલ બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રીએ વિવિધ કચેરીના અધિકારીશ્રીઓને કચેરીને લગતી કામગીરી જેવી કે જિલ્લામાં આવનાર મહેમાનો, પોલીસ બંદોબસ્ત, પોલીસ પરેડ, એનસીસી, સ્કાઉટ, વૃક્ષારોપણ, વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ, ઇનામ વિતરણ, બેઠક વ્યવસ્થા વગેરે પર ચર્ચા કરી હતી અને સંલગ્ન તમામ વ્યવસ્થાઓ સુચારુ રીતે ગોઠવાય તે જોવા માટે સંબંધિત અધિકારીઓને સૂચન કર્યું હતું. આ બેઠકમાં નિવાસી અધિક collector Shri CP Patel, additional collector Shrimati Devahuti, નાયબ વન સંરક્ષક શ્રી અભયકુમાર સિંહ, પ્રાંત અધિકારીશ્રીઓ સહિત જિલ્લાની વિવિધ કચેરીઓના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.